હિરોઈન આવી એ.
ઓહો, એ વાંદરો લાગે છે.
જાવા જો.
વાંદરો લાગે.
અને હા કે બહુ મસ્ત મજાનો ફોટો આવ્યો છે. તમે ફોટો જોશો ને તો તમારું હનુમાન ખુશ થઈ જશે. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો બધાને હર હરમાં જય માતાજી અને જય દ્વારકાધીશ અને ગુડ મોર્નિંગ. તો વ્યવાસી અમે ધાબા ઉપર અને બસ હવાર હવારમાં જ તે છાંટા આવવા મળે છે. મસ્ત મજાનું ઝરમર આવે છે અને કંઈક અલગ જ મજા આવે નાવાની ને ધોવાની ને રમવાની ને.
એ બધું તો ઠીક, પણ તારે આ એટલી બધી એનર્જી કેમ છે હે? કે હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. તો આ આટલી બધી એનર્જી ક્યાંથી આવી ગઈ?
એ આવી જાય હવે તો આવે જ ને એનર્જી, કારણ કે ટૂંક સમયમાં જ આપણું પેમેન્ટ આવવાનું છે, એટલા માટે મને વધારે વધારે ખુશી છે. આપણે વર્ષ દોઢ વર્ષની જે મહેનત છે એ જ આવવાની છે, એટલે ખુશી કોને ન હોય? એટલી બધી મહેનત કરી હોય તો ખુશી હોય કે ન હોય એ તમે જ કહીજો.
ખુશી તો હોય જ ને, દોઢ વર્ષની મહેનત રંગ લાવે ને આપણું પેમેન્ટ આવે એ વાતની ખુશી બધા યુટ્યુબરને હોય ને આપણને પણ છે. ઘણા બધાની કમેન્ટ આવે છે કે તમારી વિડીયો જોઈને અમને બહુ એટલે બહુ મજા આવે અને બહુ મજા આવે. કેમ કે અમારે ભાણો અને ભાણી તો પાછા હોય એટલે એમથી એના લીધે તમને ઓર મજા આવતી છે. અમે બંને તો કોમેડી સહી જ તે, પણ અમારે ભાણો અને ભાણી એમાં રંગ લાવે એટલે એ કોમેડી અમારી બહુ ભરપૂર થઈ જાય. અને આજનું જોવો તો કેવું કરે, જોવો તો ખરા, આવું કરે.
થોડી થોડી મસ્તી કરવી પડે. આમ તો બધા બેન ભાઈ એ આખી ફેમિલી જતી હોય એટલે આપણે મસ્તી મજાક તો કરવાની જ ન હોય. આ તો બસ ખાલી થોડું થોડી કરીએ એમ, બહુ તો અમે કરતા જ નથી બધાયની જેવી.
હા, અને આજનું વાતાવરણ છે ને બહુ મસ્ત મજાનું છે. હું તમને ગામનો નજારો થોડોક બતાવું. અને જો આ બધો વરસાદ જ અંધારેલો છે હો ઠેઠ સુધી. અને આજ આપણે સવારના ઘરની બહાર જ ના નીકળવાનો મોકો દીધો, કેમ કે સવારનો વરસાદ ચાલુ છે એટલે આપણે આજ વ્લોગ ઘેરે ને ઘેરે ઉતાર્યું છે. એ તો તમે
તો મારો નજારો તો બતાવો થોડો ઘણો.
એટલે તારો નજારો શું છે તારા નવીન?
આજે મને વરસાદ આવે છે ને એટલે છે ને શું ખાવાનું મન થાય ખબર છે?
શું?
ગરમા ગરમ ઢોકળા.
ઢોકળાના પૈસા
હવે પેમેન્ટ આવવાનું છે દરેક, તો થોડીક ખુશી રાખો, ખુશી ન કે આગળ બે મૂકીશ ને.
તે પણ પેમેન્ટ આવે તો એની વાત થઈ છે. અત્યારે પેમેન્ટ આવ્યું નથી, અત્યારે તો મારા ખિસ્સાના જાય ને.
અને હા કે તમને બધાને એક વાત કહી દઉં છું, અશ્વિને છે ને ટેક લીધી છે, જો દાઢી નથી કરાવતા. એ કે પેલું પેમેન્ટ ન આવે ત્યાં સુધી દાઢી નથી કરાવી મારે, એવું કે.
ના હોય એવું કાંઈ નથી.
તો હું નથી કરાવતા.
આપણે છે ને દીવાહોની વાટે છે, દીવાહો આવે છે ને આપણા કાનુડાની જન્માષ્ટમી આવતી હોય તો આપણે તઈ જ દાઢી બાઢી કરાવાય. અને આપણે શ્રાવણ મહિનામાં બધા એમ કહે છે કે દાઢી ન કરાવે, એટલે આપણે દીવાહોના આગલા દિવસે દાઢી કરાવી નાખવાની છે. અને તઈ આપણે રૂપા અને હેન્ડસમને મસ્ત અને હીરો બની જવાનું છે. પછી તો આપણે જેવા તેવા માણસમાં ધ્યાન દેવાનું થતું નથી, જેવા કે આવા જો લંગડા પાલે.
ઓહો
શું છે એ તો તું પછી તારામાં ધ્યાન દેવાનું થતું નથી કાંઈ.
લગડા પાલે. તો સર કહું છું બધાને અમારા સબસ્ક્રાઈબર ને આને કોઈ સપોર્ટ ન દેતા.
હા તે તું તારે કાંઈ વાંધો નહીં હો, મને સપોર્ટ દેવા વાળા દેશે જ ત્યાં, તમે બધા ગયો છો ને એમને સપોર્ટ દેતા રહેજો, એટલે મારે પહેલું પેમેન્ટ આવી જાય, પછી એ હાલની આપણે કાંઈ જરૂર નથી.
તો આમ છે બ્રેકઅપ
હા તો શું છે?
બ્રેકઅપ ને હવે આમ નહીં થાય, નહીં થાય.
હા નહીં નહીં, એવી રીતના તો કોઈ રોતું હોય છે? આમ રોવે તો માણસ લાગવું જોઈએ કે આ રોવે છે એમ.
આમ તમારા આંખમાં આંગળા આવી ગયા.
બતાય તો દેખાય છે હો, દેખાય છે જેવા તેવા. હા એટલે નહીં લે, સાની રજા સાની રજા નહીં, બ્રેકઅપ કરે બ્રેકઅપ તો
એ હું સાની તોડી રહું એના માટે તો મને એમ કે ઢોકળા એના વરસમાં ઢોકળા ખવડાવવા પડે.
આપણે બહુ મજાક મસ્તી કરી છે અને દક્ષાના જૂના ફોટા છે ને મને જડી ગયા છે, એટલે હું કહું એ તમને થોડાક બતાવી એટલે તમને મજા આવે ને અમને મજા આવે, કેમ કે જૂના ફોટા જોવાની તો બહુ મજા આવે. એટલે દક્ષા એના ફોટા જૂના બતાવશે અને કેવી લાગતી અને હું પહેલાં પણ કેવો લાગતો એ તમે જોવો ને તમને જોવાની મજા આવશે. હા
તમારો અરમાન ખુશ થઈ જાય, દિલ ખુશ થઈ જાય હો.
હા, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય.
એવા ફોટા છે ગાર્ડન ગાર્ડન. તો આપણે ફરવા ગયા અને હા કે હું તમને બધાને પેલા ફોટા બતાવ્યા પેલા એક વાત કહી દઉં, મારા શ્રીમતની વિધિના પણ 2-3 વિડીયો છે અને શ્રીમતના ફોટા પણ બહુ ઝાઝા છે. અને જ્યારે મારું શ્રીમત હતું ને ત્યારે જ મારો બર્થડે હતો અને એના પણ બહુ બધા ફોટા છે. તો તમે બધા કોમેન્ટ કરો ને તો અમે એનો વ્લોગ જ બનાવી આખો, હે ને?
હા, શ્રીમતના વિડીયોના આપણી પાસે 2-3 મિનિટના કટકા પડ્યા છે, તો એનો આપણે બીજો બ્લોગ બનાવીશું. અને આમાં અમે જે જૂના અમારા બ્લોગ ચાલુ નહોતો કર્યો એ પહેલાંના ઘણા બધા ફોટા છે, તો એ આજે તમને બતાવી.
બતાવો બતાવો.
ચલો ચાલુ.
જો આ પેલો
હા, આમાં કેવી લાગતી જોવો તમે આવ.
આ ખીહરનો ફોટો છે, ઉત્તરાયણ, ઉત્તરાયણનો.
હા, ઉતરાયણનો હાવ દુબઈ.
પછી હા, પછી આ શિયાળો.
જો લે, હારી ટોપી પહેરી હો, હિરોઈન લાગે.
પેલા તો હું પતલી જ હતી અને પછી બીજા ત્રીજા વર્ષ, બીજું ત્રીજું વર્ષ ગયું ત્યારે જ જાડી થઈ ગઈ ક્યાં લગ્નમાં.
હા, એ મેં હાસેવા, હું હાસવા મળ્યો કે ને એટલે જાડી થઈ ગઈ, નકર તો અત્યારે એ મને હાસવે છે, એ તમે જોઈ શકો છો. હા લ્યો બસ.
પછી બતાવો બીજો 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 છે અમારી માનસી બાજુની ના હું છું.
જો વાહ, આ શું છે? આ શું, આ બંને શું કર્યું તું?
અમે
હા
અમારો છે ને પેલા તો હું બહુ જ નખરા કરતી,
હા, હવે વિડીયોમાં ઓછા કરે હું. હા
વિડીયોમાં ઓછા કર બધા દાંત કાઢે એટલે જા
વાહ, આમાં તો હેન્ડસમ લાગે હો.
હેન્ડસમ છે ને.
હા
પછી તો હું હેન્ડસમ જ થઈ ગઈ હતી, પણ પેલા ખબર ન પડતી ને એટલે આ હેન્ડસમ હીરો આવ્યો 5 સ્ટાર,
જુઓ મારો ફોટો તો જોવો તમે, આમ જોવો, અસલ હીરો હતો કે નહીં?
અસલ એટલે અસલ હો. પછી આમ હું હિરોઈન આવી એ
ઓહો, એ વાંદરો લાગે અસલ.
જાવા ગયો ને.
વાંદરું લાગે. હાસુ કહેજો તમે કમેન્ટમાં, વાંદરું લાગે કે નહીં?
પેલા આમ જો, શું લાગે ખબર?
જો
રશ્મિકા નથી લાગતી?
ફેસ તો જો તો રશ્મિકા કયા કયા એંગલથી રશ્મિકા લાગે તું?
રશ્મિકા, રશ્મિકા જ લાગુ છે. અને હા, અમે જો ચોટીલા ગયા હતા ત્યારે અમે ઓલી કઈ વાય ગયા હતા આપણી, વાયનું નામ તો મને ભૂલાઈ ગયું છે. આ એ ફોટો,
હા, ઓલું ગેલમાનું મંદિર છે ને અહીંયા આપણે કાંઈક સારું નામ છે.
હા, ના કે ભૂતળિયા દાદા ને એવું બધું બેઠું છે ને આમ ગયા હતા દર્શન કરવા, એનો ફોટો છે આ.
હા,
2 વર્ષ પહેલાનો છે. અને હા કે બહુ મસ્ત મજાનો ફોટો આવ્યો છે. તમે ફોટો જોશો ને તો તમારું હનુમાન ખુશ થઈ જશે.
ઓહો, એ આમ જોવો તો આ ટી શર્ટ પહેર્યું ને એ આ લે લે.
આ છે ને અમારા લગ્નના લગભગ 4 થી 5 મહિના થયા છે ને ત્યારનો જ ફોટો છે. અને હું પતલી પણ હતી અને અશ્વિનના ટી શર્ટ પણ મને થઈ રહેતા અને નવા નવા ટી શર્ટ લાવ્યા હતા કા.
હા હા, અને આપણે છે ને દક્ષાના ઘણાની કમેન્ટ આવે છે કે દક્ષા ડ્રેસનો વિડીયો બનાવો, ડ્રેસનો વિડીયો બનાવો. પણ એ આવશે ખરી, પણ એ થોડોક પ્રેન્ક થઈને આવશે. અને એ વિડીયો છે ને એ હજી હમણાં તો નહીં જ આવે, એની માટે થોડોક સમય લાગશે કા.
હા હા, વ્યૂ થોડાક આવવા મળે ને પછી. અને જો આ છે દીવા હું રહી હતી કા.
વાહ, આમ જોવો તો હીરો લાગે ને આ કોણ લાગે, કેવી લાગે જોવો તો ખરા.
વખાણ તમારા જ કરે મારા કરતા ને.
હા તે હાસા વખાણ તો બધા કરે.
આમ તો વાળ વાળ ઉડી ગયેલા ને અશ્વિન નામ જો ભૂંડા ફકાના. હું તો કેટલી સુંદર છું જો.
કેવો લાગુ હું જોતો હોય એવું જ બધા કે.
એ લે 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 લે, આમાં હું નથી લાગતી તો હું તમને કહી દઉં છું, બરોબર?
જવા આમ જોવો તો કેવો લાગે
અને એ લે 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 લે, Valentine day
એલા. વાહ, આ ફોટો તો મસ્ત છે હો મારો.
મસ્ત છે ને? લે તમારો હું મારો તો છેલ્લો ને પેલો ફોટો બતાવી વાળું.
લાઈટ જ બંધ થઈ ગઈ.
લ્યો, આવી ગઈ આવી ગઈ આવી ગઈ આવી ગઈ.
હા, છે જો તો. હા વાહ, ઓ આ કે આપણે ક્યારનો ફોટો છે તને યાદ છે?
છેલ્લો ને પેલો નહીં હોય, હજી એક બાકી છે, બાકી છે. નહીં,
આપણી એનિવર્સરી.
હા, મેરેજ એનિવર્સરી. ઉભા રહેજો, હજી એક જો અમે ગયા હતા હનુમાન દાદાએ સાળંગપુર.
હા, સાળંગપુર હનુમાન દાદાનું.
અને એ બધાને ખબર જ હશે જે સાળંગપુર ગયા છે ને. અને આ હવે આયુષ રોવે છે એટલે હું લઈ લઉં, વાલ્યો ફોન.
અને લગભગ એ સાળંગપુર અત્યારે હનુમાન દાદાનું એ જે ઓલી હતી ને એ અત્યારે તો હમણાં ઘણા સમય થાય એમ ગયા નથી, પણ અત્યારે એ વસ્તુ હોય કે ન હોય એ તો આપણને બહુ ખ્યાલ નથી. પણ લગભગ એ પહેલાં એવું હતું કે આપણે શ્રીફળનું નાળિયેર તમે હનુમાન દાદાના મોઢામાં નાખો ને એટલે ભાંગીને બે કટકા થઈને બહાર આવતું. હા,
શું કહેવાય શ્રીફળ નાળિયેર?
શ્રીફળ,
શ્રીફળ છે ને એના મોઢામાં નાખો ને હનુમાન દાદાના, એટલે બે ફાડા થઈને જ બહાર આવે.
હા એવું હતું.
હા,
અને અત્યારે તો ઘણું બધું ત્યાં ચેન્જ થઈ ગયું છે ને અત્યારે તો હનુમાન દાદાની બહુ મોટી મૂર્તિ ત્યાં મૂકી છે. એટલે આપણે સાળંગપુર જવાનું થાય તો એ બધું તમને બતાવશું. પણ હજી તો વાર છે, હજી તો આપણે ક્યાંય જવાનું છે નહીં.
બસ હજી વાર છે, વાર છે, લઈ જ ન જતા. આમ થાત કે ટૂંક સમયમાં, ટૂંક સમયમાં, ટૂંક સમય એટલો કહેવાય, એટલો ન કહેવાય.
હા તો પણ કેટલી જગ્યાએ તો હું તને લઈ ગયો. આપણે ભોવાત ભાલ જઈ આવ્યા, પછી કોટડા જઈ આવ્યા, બગદાણા જઈ આવ્યા, પછી ક્યાં ક્યાં ગયેલા,
લ્યો લ્યો લ્યો, એમ તો હાવ લઈ જાય નાના નાના ધામે.
ખોડિયાર મંદિર ગયેલા, પછી ઘણી જગ્યાએ આપણે જઈ આવ્યા. તને ઘણી જગ્યાએ લઈ ગયો.
સાંઈ વાટિકા હમણાં ગયા તા.
હા, સાઈ વાટિકા ગયા હતા.
ઈ કાંઈ લઈ ગયા ન કહેવાય, આમ લઈ જાવ ઓલે પલક ને ક્યાં ઠેર લઈ જાય બોલ ધમું તો.
હા તો એને એટલું આવે છે ને, આમ એટલું વ્યૂઝ આવવા જોવે ને તો હું તને ક્યાંય ને ક્યાંય લઈ જાઉં ને આપણે બધા વ્યૂ આ જે જોવાવાળા છે ને એને પણ ગમે ત્યાં ઘૂમવા લઈ જાય, પણ આવે તો થાય ને.
આમ તો આયુષ સમજવા શીખે ને પછી જવાય એને એમ તો થાય કે મેં આ જોયેલું છે, આ જોયેલું છે, એમ તો થાય ને.
હા એમ.
હારું હાલો, હવે બહુ બધી વાત કરી લીધી છે અને આપણે થઈ ગયો છે બપોરનો રાંધવાનો ટાઈમ. તો અત્યારે અમે વિડીયો અહીંયા પૂરો કરી છે. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો ફટાફટ. ફરી નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.